અને એના ભગત બનીને અહીંયા હું તમે બધા ભેગા થયા છીએ. વધારે કાંઈ નહીં, વય નાની અકળ વધુ ઉજવળ જેના આછાર દેજે એવું દાતાર કોઈક હથરું માણા હામળા. હે, વય નાની અકલ વધુ ઉજ્જવળ જેના આછાર. નાની ઉંમર છે, વય મોટી છે, અને જેના વિચારોની માલપા સાહેબ શુદ્ધતા પડી છે. આજે હું તમે માંડવાની અંદર બેઠા છીએ, એ માંડવો એક ભગવતીની એક માનતાનો માંડવો છે સાહેબ. હે, પણ જગતની માલપા, દુનિયાની માલપા સાહેબ માનતાઓ ઘણી જ હોય. હે, પણ જગતની માલપા માનતાઓ તમે ઘણી જોઈ હોય, પણ આ જે માનતા છે એ કાંઈક સાહેબ અલગ જ છે. કારણ કે જેમ જેદી સપન્યો કાળ પડ્યો હતો ને બાપ, અને તેથી ગાયે કીડી મકોડા ભરખિયા, અસ્ત્રીએ ભરખા બાળ, વણ લાખા વણ લેહમાં તારા દેહમાં પડ્યો દુકાળ બાપ. અરે સાહેબ, સપનિયા કાળની માલપા ગા હતી એમ કહેવાય કે પોતાના વાસરુને ખાઈ જાય બાપ. ગાયને કીડી મકોડા ભરખે અને હવાવડી બાઈ હોય ને એને સાહેબ બટકું અનાજ ન મળે ને તો એના દીકરાને ભરખી જાય એવો વારો આવ્યો હતો. હે, અને એ સમયની માલપા સાહેબ એવો દુષ્કાળ પડ્યો કે માણસ ઉપર માણસ ટપોટપ ઘરની માલપાથી બબે પાંચ પાંચ જણા વયા જવા મળ્યા. તો મારી ને તમારી અજાણ બારું હતું એ સપન્યો કાળ, મને ને તમને ખબર નથી, આમાં કોઈક વડીલોને ખબર હશે, પણ સાહેબ મારી ને તમારી જાણીતામાં આજથી 2-5 વર્ષ પહેલા, 2-3 વર્ષ પહેલા સાહેબ જેથી કોરોના જેવો કાળ નીકળ્યો ને, હે અરે સાહેબ તેથી ભાઈ ભાઈનો હગો નહોતો, બાપ દીકરાનો હગો નહોતો. હે, જેનો કોરોના થયો હોય ને એને સાહેબ ખબર હોય. માણસ માણસની પાસે નહોતું જાતું. જોજે હો પડખે જાતો નહીં, જો અડી જાય ને તો કોરોના થઈ જાય. અને એવા વિફતના ટાણાની માલપા એક નાના અમથા છોડવો મારો પાટડિયાનો દીકરો આજે ઠવીની બજારમાં બેઠો બેઠો કહેતો હોય, હે માં, હે જગદંબા, હે મારા પાટડિયાના કર ભાગલાની દેવ, દુનિયાની માલપા જગતની માલપા મારી કોરોના જેવો કાળ વિફરી જાય અને જગતની માથે મારે અમે તો નાના માણસ કહેવાય. હે, મારી રૂપિયા વાળાને મારી વેન્ટિલેટર કે તેથી ઓક્સિજન નહોતા મળતા, મારી અમે નાના માણસ પૈસાથી પૂરું ન પડે માં. હે, અને સાહેબ પોતે મોઢે કોઈને નથી કીધું, પણ મનોમનની માલપા મારી ભગવતી વિહા બુજાળી ચામુંડાને કીધું કે હે માં, અરે માં, જગતની માલપા આજ પાટડિયાનો જો વળ આજ તું વાકો વાળ થાવા દે ને તો અમારા ગઢિયાના વ્યવહારમાં પૂજેલી મારી ખોટ પડી ગઈ હોય હો. એ માં, આ કોરોના જેવો કાળ વયો જાય ને અને ભગવતી મારા એક ખોવડાને નહીં પણ અમારા પાટડિયા પરિવારની માલપા જો ક્યાંય કોરોનાનો ડાઘ રેવા દે ને તો મારી આજ તો મારા તને આજ બાપ દાદાએ વ્યવહારની માલપા પૂંજે પૂંજે ન થાય બાપ. અને તેથી મનોમન ભગવતીને કીધું કે માં, જો અમારા પરિવારની માલપા ક્યાંય ડાઘ ન થવા દે ને તો ભગવતી તારો એક માનતાનો હું ગમે તેથી માંડવો કરીશ માં. અને સાહેબ કોરોનાનો એટલો એટલો કાળ વયો ગયો અને મારી ભગવતી વિહા બુજાળી ચામુંડા અને મારી મેલડી એમ કે જાજા બાપ, આજ કોરોના એમ કહેવાય કે ગામની ફરતો આટો વાઢે અને પાટડિયાનો છોકરો બજારની માલપા નીકળી જાય અને કોરોના જેવો કાળ જો અડવા દઉં તો મને આજ પૂંજી નો પૂંજી થઈ જાય ભલા માણસ.